ગુજરાતની વિસરાતી વિરાસત પટારો, એક સમયની સમૃદ્ધિનું પ્રતીક. ગુજરાતની સંસ્કૃતિ અને પરંપરાઓમાં પટારાનું એક આગવું સ્થાન હતું. એક સમયે દરેક ઘરની શોભા ગણાતો પટારો આજે લુપ્ત થતી કળાનો જીવંત નમૂનો છે. પટારો એટલે લાકડાના પાટિયાની નીચે ચાર નાના પૈડાવાળી ઠીક ઠીક ઊંચાઈ અને પહોળાઈવાળી એક મોટી પેટી. ઇતિહાસની વાત કરીએ તો ગુજરાતમાં પટારા બનાવવાની સૌપ્રથમ શરૂઆત ઈસ ઓગણીસો પચીસ પહેલા ભાવનગરના Vishwakarma વંશજ દામોદરદાસ જેઠાભાઈ ભૂદરભાઈ વડગામા ગજ્જર સુથારે કરી હતી. હાલમાં તેમના વારસદાર વિનોદભાઈ વડગામા આ પરંપરાને જીવંત રાખવાનો પ્રયાસ કરી રહ્યા છે. કચ્છી ભાષામાં પટારાને મજૂસ કહેવામાં આવે છે, જ્યારે અંગ્રેજીમાં તેને બોક્સ અથવા ચેસ્ટ તરીકે ઓળખવામાં આવે છે. સામાન્ય રીતે પટારો લાકડાનો બનેલો હોય છે, જેને ઉપરથી ખોલવામાં આવે છે. તેમાં ડ્રોઅર તેમજ અંદરની બાજુ વિવિધ ખાના હોય છે. તેને લોખંડ અથવા બ્રાસના ચપલાઓથી મઢવામાં આવે છે અને તેને મોટા તાળાથી બંધ કરવા માટે નકુચો પણ હોય છે. પટારાનું મહત્વ માત્ર એક પેટી પૂરતું સીમિત નથી. તે ઘરની સમૃદ્ધિ, સુરક્ષા અને પરંપરાનું પ્રતીક છે. પટારાની ચાવી ઘરના વડીલ પાસે હોય છે, જે પરિવારની સંસ્કૃતિ અને મૂલ્યોને જાળવી રાખે છે. પટારામાં મૂકેલી દરેક વસ્તુની પોતાની એક વાર્તા હોય છે, જે યાદોના રંગોથી રંગાયેલી હોય છે. આજે આધુનિક જીવનશૈલી અને ફર્નિચરના નવા વિકલ્પોને કારણે પટારાનું સ્થાન ઘટી રહ્યું છે. જો કે હજી પણ કેટલાક પરિવારો એવા છે જેઓ આ પરંપરાને જાળવી રાખવા માટે પ્રયત્નશીલ છે. પટારો હવે ઓરડામાંથી નીકળીને દીવાનખાનાની શોભા માટેનું ફર્નિચર બની ગયું છે. આપણી સાંસ્કૃતિક વિરાસતને જાળવી રાખવા માટે પટારા જેવી કલાઓને પ્રોત્સાહન આપવું ખૂબ જ જરૂરી છે.